સાંજે પાંચ વાગે બધાને ગરમા ગરમ નાસ્તો ખાવાનું મન થયું. સ્ટાર બજારમાંથી હમણાં જ હું લઈ આવી હતી રતાળું અને શક્કરિયા. રતાળું અને શક્કરિયાનો ઉપયોગ કરીને મને થયું ચાલ આજે ચટપટો એક નાસ્તો બનાવું. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છે રતાળું અને શક્કરિયામાંથી ફ્રાઈસ. ફ્રેન્ચ ફ્રાય નોર્મલી આપણે બટાકાની બનાવતા હોય છે, પણ આજે હું બટાકાની સાથે સાથે આ રતાળું અને શક્કરિયાની પણ બનાવીશ. તો ફ્રેન્ડ્સ, સુપર સહેલિયાથી હું દીપા. ચાલો આજે બનાવીએ આપણે કંદની ફ્રાઈસ. સૌથી પહેલાં આજે રતાળું જે છે, જેને ઇંગ્લિશમાં પર્પલ યામ કહેતા હોય છે, જે ખૂબ જ સારું હોય છે, ફાઇબરથી ભરપૂર, ઘણા બધા વિટામિન્સ, મિનરલ, એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર. રતાળાને ધોયા વગર જ એની છાલ કાઢી લઈશું, સાઈડ પર કરી દઈશું. શક્કરિયાને પહેલાં ધોઈ લઈશું સરખી રીતે અને પછી એની છાલ આ રીતે કાઢી લઈશું. શક્કરિયામાં પણ ખૂબ જ વધારે ડાયટરી ફાઇબર હોય છે અને વિટામિન એ હોય છે, એટલે આંખો માટે બહુ સારું હોય છે. શક્કરિયું ડાયાબિટીક પેશન્ટ પણ ખાઈ શકે છે, એનો ઉપયોગ કરી શકે છે. ખાસ કરીને બાફેલું શક્કરિયું તો ડાયાબિટીક પેશન્ટ માટે બહુ જ સારું રહેતું હોય છે. તો આ બધા કંદનો એ જ ફાયદો છે કે ફાઇબરથી ભરપૂર હોય છે અને વિટામિન, એન્ટીઓક્સિડન્ટ, મિનરલ્સ બધું જ વધારે પ્રમાણમાં હોય છે, હેલ્થ માટે સારા હોય છે. ખાસ કરીને શિયાળામાં માર્કેટમાં બધી જાતના કંદ જ્યારે જોવા મળતા હોય ત્યારે એનો ભરપૂર ઉપયોગ કરવો જોઈએ. શક્કરિયા આ રીતે આપણે લાંબી લાંબી એની પટ્ટીઓ તૈયાર કરી લઈશું. જેમ ફ્રેન્ચ ફ્રાય બટાકાની બનાવીએ છીએ ત્યારે જે સ્ટ્રીપ્સ પટ્ટીઓ તૈયાર કરીએ છીએ એ જ રીતે શક્કરિયાની પટ્ટીઓ તૈયાર કરી એને પાણીમાં રાખતા જઈશું એટલે કાળું ન પડે. શક્કરિયાની પટ્ટીઓ તૈયાર કરી એને પાણીમાં રાખી સાઈડ પર કરી દઈશું. રતાળું છે એને છાલ કાઢીને સરખી રીતે ધોઈ અને આ રીતે લૂછી લઈશું. રતાળાને ધોયા પછી લૂછવું ખૂબ જ જરૂરી છે, કેમ કે એ ખૂબ જ ચીકણું હોય છે, એટલે લૂછશો નહીં તો એ વધારે ચીકણું થતું જશે. એટલે પાણીમાંથી કાઢી એને સરસ રીતે લૂછી નાખવાનું અને પછી એની પણ આ રીતે પટ્ટીઓ તૈયાર કરી લેવાની. રતાળું ખૂબ ચીકણું હોય છે એટલે તળતી વખતે નાની નાની બાબતોની કાળજી રાખવી પડતી હોય છે, તો જ એક સરસ ક્રિસ્પી થતું હોય છે. રતાળાની ચિપ્સ કરી એને બહાર જ રાખીશું, એને પાણીમાં નહીં રાખીએ, નહીં તો એ વધારે ચીકણું થતું જાય. રતાળાની બધી પટ્ટીઓ તૈયાર થઈ જાય પછી આપણે જે શક્કરિયાની પટ્ટીઓ તૈયાર કરી છે એને એક કોરા નેપકિન ઉપર કાઢી લઈશું અને ડ્રાય કરી લઈશું. બીજી બાજુ ગેસ ઉપર તવી મૂકી દઈશું, તેલ એડ કરી અને તેલને ગરમ થવા દઈશું. થોડું ગરમ તેલ થાય પછી ગેસ મીડિયમ હાઈ ફ્લેમ પર કરી દઈશું અને આ રીતે રતાળાની પટ્ટીઓ એડ કરતા જઈશું. એક એક પટ્ટી જ એડ કરવાની છે, એક સાથે એડ કરશો તો બધી એકબીજા સાથે ચોંટી જશે, ખૂબ જ સ્ટીકી, એકદમ ચીકણું હોય છે, એટલે એક એક પટ્ટી એડ કરતા જઈશું. મીડિયમ હાઈ ગેસ રાખીશું અને એકવાર તમે રતાળાની પટ્ટીઓ એડ કરી દો પછી ગેસ એકદમ ધીમો કરી ધીમા તાપે એને તળવાનું.
ફાસ્ટ ગેસે તળવાથી ઉપરથી તો ગુલાબી થઈ જશે પણ અંદરથી કાચું રહેશે, એટલે રતાળુ એડ કર્યા પછી ગેસ એકદમ ધીમો કરી દેવો અને ધીમા તાપે તળવાનું. આ સ્ટેપ ખૂબ જ અગત્યનું છે. રતાળુ ખાસ ચીકણું હોય છે એટલે તમારે એક એક પટ્ટી એડ કરી અને ધીમા તાપે એને તળી લેવું. ફ્રાઈઝ તમે જેમ જેમ તળશો એમ જે આ રીતે બબલ્સ બનતા હોય છે એ ઓછા થતા જશે અને ઉપર આવતી જશે, એટલે સરસ રીતે તળાઈ ગઈ એવું સમજી લેવાનું. ગેસ એકદમ ધીમો રાખવો અને ખાસ આ સ્ટેપ બહુ જ જરૂરી છે. ધીમા તાપે તળશો તો જ એ અંદરથી સરસ ચડશે અને બહારથી ક્રિસ્પી થશે. આપણી ફ્રાઈઝ તૈયાર છે, જેને ટિશ્યુ પેપર પર કાઢી લઈશું. રતાળાની ફ્રેન્ચ ફ્રાય કોઈ બી જાતના મસાલા એડ કર્યા વગર પણ તમે એકવાર મોઢામાં મૂકશો તો વારંવાર ખાવાનું મન થાય એટલી બધી ટેસ્ટી લાગતી હોય છે. મેં સાથે સાથે એક બટાકો પણ છોલી અને એની પણ લાંબી લાંબી પટ્ટી કરી લીધી, એની પણ આજે આપણે ફ્રાઈઝ બનાવીશું. તો ત્રણેય જાતના કંદની બનેલી ફ્રાઈઝ ખાવામાં બહુ જ સરસ લાગતી હોય છે અને જુદો જુદો ટેસ્ટ તમે એન્જોય કરશો. હવે આપણે સ્વીટ પોટેટો અને પોટેટો એટલે કે શક્કરિયા અને બટાકાની ફ્રાઈઝ પણ તળી લઈએ. ગેસ થોડો મીડિયમ હાઈ કરી બધી પટ્ટીઓ એડ કરી ધીમા તાપે તળી લઈશું એટલે અંદરથી સરસ ચડી જશે અને બહારથી સરસ ક્રિસ્પી થશે. આ રીતે બધી જ ફ્રાઈઝ તળી લેવાની. બટાકા, શક્કરિયા અને રતાળાની ફ્રાઈઝ ત્રણ જુદા જુદા ટેસ્ટમાં ખાવાની મજા આવશે. કોઈ ગેસ્ટ આવ્યા હોય તો પાર્ટી સ્ટાર્ટરમાં, બાઇટિંગમાં કે પછી સ્નેક્સ તરીકે પણ એન્જોય કરી શકાય. Extra fibre, extra antioxidant, extra minerals, extra vitamins આ ત્રણેય જાતની મિક્સ ફ્રાય ખાવાથી તમને મળશે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ એન્જોય કરશો. બધી ફ્રાઈઝ આપણી તૈયાર છે. થોડા ઘણા બીજા મસાલા કરી અને વધારે ચટપટી બનાવીશું. લાસ્ટમાં બટાકાની આ ફ્રાઈઝ. બટાકાની ફ્રાઈઝ ઘરમાં બધાની ફરમાઈશ હતી કે ભાઈ અમે રતાળાની ખાઈશું, શક્કરિયાની પણ ખાઈશું, પણ સાથે બટાકાની હશે તો જ. એટલે બટાકા અમે છેલ્લે સુધારી અને એની પણ ફ્રાઈઝ બનાવી. તો most favourite potato fries, French fries તરાઈ ગઈ છે, બધું તૈયાર છે. અને હવે ઉપરથી મસાલામાં એક તો આપણે સંચર પાવડર બધા ઉપર થોડો થોડો છાંટી દઈશું. સંચર પાવડર પછી આપણે છાંટી દઈશું લાલ મરચાંનો પાવડર થોડો થોડો બધા ઉપર, અને થોડું આપણે પિંક સોલ્ટ ઉપરથી છાંટીશું અને આ ત્રણેય ફ્રાઈઝની મજા લઈશું. તો ફ્રેન્ડ્સ, ચોક્કસથી ટ્રાય કરજો. ખાસ કરીને અત્યારે રતાળુ માર્કેટમાં જોવા મળતું હોય છે ત્યારે તમે આ ત્રણેય અલગ અલગ ટેસ્ટમાં ફ્રાઈઝ બનાવી અને તમારી સાંજને પણ ખૂબ જ સરસ ચટપટી બનાવજો. જોતા રહેજો સુપર સહેલિયા. ફરી મળીશું નવી રેસીપી અને નવી સહેલી સાથે. રેસીપી કેવી લાગી કોમેન્ટમાં જરૂરથી લખજો. હજુ સુધી તમે સુપર સહેલિયાને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો અને અમારી સહેલી બનજો. Thank you.